કાઠિયાવાડી હોર્સ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે પોની તમે જોઈ શકો, બહુ સારી કૂદે.
આમ વળવાનું. વળામ.
એટલે પેલા જેવી એવું નથી કૂદતી. કાલે એક દી બાંધેલી રહી ને એમાં.
તમે બેહો, હું ઠેકા.
આપણે હું જ બેઠો વાળ પર.
એટલે હું બેહું તેમ ઠેકા.
ના ના, રે ઘડી ગરમ કરવા.
નકર આમને બેહવા તો જઈ દઉં. હા, ફોન આવ્યો ગમે એક અનુભાઈ અમારે.
ઠેકાડો ઠેકાડો.
હાલ.
હા.
આમ લઈ લા.
હેલો ફ્રેન્ડ, આપણી
લે મારા આમ નો.
પોની,
હા, હાલા હું બેહું તેમ ઠેકાડું.
લે લાગળ આમ. લે ગરમ કરીશ. આ ઓલું લે.
આપણી પોની છે, તમે જોઈ શકો છો.
હા.
આમ મારે મારવા કર,
બહુ સારી કૂદે.
હે.
મારવા કર. ઢીલું ના મૂક.
હાલ.
આમ લે, આન પા લઈ લે, આન પા, આન પા.
હા,
એ એમ ફોટ ઉતરી જાય. આમ તો ખારી કરવા દો મને. આમ તો ચાલો આગળ લે.
ખરી કરો.
આને જ લઈ લે, આને.
લે.
ધીમે ધીમે. હા, આમ વાય, આમ આમ આમ.
હેટ.
હું ભાઈ ક્યાં બાંધવાની ક્યાં તો
બસ રાખ. કઈ રાખ છોકરું જરા જા. મારા આમ જે છોકરું ભેગું કરી નાખ્યું, છોકરાને ને બધાને માર દઈ નાખી.
અનુભાઈ, ઓલો ડાયલોગ તો મારો
પકડાય છે એક વેત રેકો.
જો હું ચાલુ લાઈક.
ડાયલોગ. હા,
વાળ
હવે ઈ તમે કેવું છો?
આ કૂદતું જ નથી. એમ નો કૂદે. અનુભાઈ રહેવા દો.
હા
અમુકનું વાસ લોહી નીકળે.
ભાઈ, જીભ જો થઈ ગઈ.
ડમસી દેવા.
તો આમાં તમે કાલે કારખાને ગયા હતા ને?
હાથ તો બહુ ન માર.
હશે. ધીમે ધીમે. હા, છોકરો
વાળ.
અને હું હતો ખબર.
હાલ.
અનુભાઈ, થોડી ગરમ કરો.
ગરમ જ કરવી તું કરી ને શકતો.
હા, પોતાને લખી
વાળ આમ પાછી વાળ.
ગૌતમભાઈ, તમે.